આ સકરિયાનો શીરો હે ને, સકરિયાનો શીરો. આ બાજુ સૂકી ભાજી, બાપા સીતારામ. આ જો રાજગરાની પૂરી મિત્રો, અને આ ફરાળી ચેવડો. હા, ishwariyamahadev swyambhu મહાદેવનું રસોડું છે ભાઈ. આ તો મહાદેવનો પ્રસાદ છે ફરાળ. આજે ફરાળ છે ને mahadev? આ બટેકાની સૂકી ભાજી બને છે,
સૂકી ભાજી, રાજગરાની પૂરી
રાજગરાની પૂરી
અને સકરિયાનો શીરો, સેવડો,
અને ફરાળી ચેવડો. ભાઈ ભાઈ, આ બાજુ તો અમે જો આપણે અત્યારે મહાદેવના રસોડામાંથી મિત્રો કાંઈ ન ઘટે. અને લાઈવ ગરમા ગરમ પૂરી બને છે રાજગરાની. આ બાજુ તમે જોવો તો સૂકી ભાજીના મોટા ટોપ ભર્યા છે. અંદાજિત કેટલું માણા mahadev પ્રસાદ લેશે આજે? એમને સાડા ત્રણ હજાર જેવું માણા. વાહ. અને દર શિવરાત્રીએ હોય છે ને mahaprasad. વાહ. હવે તમને જો આ ગરમા ગરમ પૂરીઓ આ બેન બનાવે છે. આ તમે સેવાનો લાભ મળી ગયો ને તમને મહાદેવના મહાપ્રસાદની. આ જુઓ, આ બાજુ મોટા ઢગલા પડ્યા છે. અહીંયા તો ભાઈ ફૂડી ફેમિલી, mahadev હર mahashivratriનો આજે પાવન પર્વ છે ને મિત્રો, આપણે આવી ગયા છીએ swyambhu એવા આપણા ishwariyamahadev દાદાના શરણોમાં, દાદાના સાનિધ્યમાં. છેલ્લા ઘણા વર્ષોથી મહાપ્રસાદનું આયોજન ભાવિક ભક્તો માટે થાય છે અને ભાવિક ભક્તો માટે ફરાળની વ્યવસ્થા કરે છે. તો આજે આપણી સાથે આખી ટીમ છે જે આ બધા કાર્યમાં જહેમત ઉઠાવે છે. તો આપણે એમને મળીએ. આવો ફર્સ્ટ તો બધાને હર હર mahadev. હવે દાદા પહેલા તો અમને આશીર્વાદ આપો. હવે મેં કીધું અમારા દર્શકોને તમારો પરિચય આપો.
શ્રી હરિશંકર ગુરુ શિવરામ, ishwariyamahadev.
બરાબર બરાબર.
હું આ લગભગ વીસેક વર્ષનો હતો ત્યારે હું અહીંયા આવેલો હતો. ત્યારે મંદિરમાં કાંઈ હતું નહીં.
શું વાત છે?
હું હું ને ગુરુ મહારાજ એક મહાદેવજીનું મંદિર હતું.
હમ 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 હમ
દંડલોપ મારા ગુરુ આવ્યા પછી દંડલોપ થયું
હમ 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 હમ
ને સાતમ આઠમ નવમ mahashivratriના ભાવિકો સેવા પૂજા પાઠ કરવા દર્શનનો લાભ લેવા આવે છે.
બરાબર. અને તમારું નામ એકવાર અમારા દર્શકોને જણાવો.
મારું નામ હરિશંકર ગુરુ શિવરામ.
બરોબર. મિત્રો, આપણી સાથે મહંત શ્રી હરિશંકરજી, એમના ગુરુ શિવરામજી, જે છેલ્લા ઘણા વર્ષોથી સેવા પૂજા કરે છે ishwariyamahadev દાદાની. હવે આપણે એમના ટ્રસ્ટી મંડળને મળીશું. ફર્સ્ટ ઓફ ઓલ તો તમારો પરિચય આપો.
મારું નામ લાભુભાઈ પ્રભાતભાઈ હુંબલ, પરાપીપળિયા.
બરાબર. હવે
હુંબલ પરિવાર અને ઘનશ્યામ ગ્રુપ વતી અમે દર શ્રાવણ મહિનામાં અને mahashivratri દી જેટલી બને એટલી સેવા આપી છે અને આ ફરાળની વ્યવસ્થા રાખી અને આખી ટીમ નાના મોટા બધાય વડીલોથી માંડીને નાના બાળક સુધી બધાય મહાશિવરાત્રિએ શ્રાવણ મહિનામાં બને એટલી સેવા આપે.
વાહ મિત્રો, ખરેખર આ સેવા કરવી ને એ ગુરુ કૃપા હોય, ગુરુના આશીર્વાદ હોય, હરિની કૃપા હોય, મહાદેવના આશીર્વાદ હોય તો થાય. અંદાજિત કેટલા ભક્તો પ્રસાદ લેતા હશે?
અંદાજિત ત્રણ સાડા ત્રણ ચાર હજાર ભક્તો mahashivratri દિવસે પાંચ હજારની આડેગાળે વહી જાય એટલા ભક્તો પ્રસાદ લેતા હશે.
આરામથી વહી જાય ને. અને આપણે કેટલા વર્ષોથી આ સેવાનું કાર્ય ચાલે છે?
અમે સેવા છેલ્લા દસક વર્ષથી આ ચાલુ છે અવિરત.
અવિરત ચાલુ છે.
આ બીજી પેઢીથી.
તમે બરોબર. હવે આ સેવા કરવી એમાં નાના મોટા હૃદય આવતા હશે, આપણી ભાષામાં કહી તો એમ કઈ હેલું નથી, તો એના વિશે થોડીક માહિતી આપો અમારા દર્શકોને.
રોદામાં તો એવું છે કે અત્યારે જે માનો કે કોક ગમે ઈ સંકટ આવે તો અહીંયા ટ્રસ્ટી મંડળથી માની નાના મોટા બધા વડીલો હોય તો એ થોડું ઘણું જે સોલ્યુશન બધા કરી નાખે છે, હાંચવી લેતા હોય, પણ કોઈ જાતનું સંકટ અહીં આવતું નથી.
સાચવી લે બધાય મળીને,
અને દાદાના આશીર્વાદ છે અને ઘનશ્યામ ગ્રુપ હુંબલ પરિવાર અને તથા પરાપીપળિયા ગ્રામના બધા સ્વયંસેવકો બને એટલી અહીં મદદ કરે છે.
દાદાના આશીર્વાદ છે ને.
જે જે રીતે ટાઈમ હોય એ રીતે બધા મદદ કરે છે અને બધાની હાજરી ખાસ હોય છે અને mahashivratri ના દિવસ અને શ્રાવણ મહિનામાં ખાસ હોય છે હાજરી.
વાહ ભાઈ વાહ. તો મિત્રો, mahashivratri ના પાવન પર્વ ઉપર અને શ્રાવણ મહિનાના લગભગ બધા સોમવારે આ સરસ મજાનું આયોજન થતું હોય છે, તો આપ જોડાયેલા રહેજો. વિડીયોમાં તમને હું બધી માહિતી આપીશ, દાદાના દર્શન કરાવીશ. બીજા અમુક સ્વયંસેવકો આપણી જોડે જોડાયેલા છે, તમારો પરિચય આપી દો.
મારા પરિચય નહીં આવે.
mahadev mahadev.
mahadev mahadev કહી દઉં બસ.
mahadev mahadev મહાદેવની કૃપા હે ભાઈ.
હા, આવ્યા જો પરિચય વાળા. હાલો ભાઈ.
હાલો ભાઈ, તમારું પરિચય આપી દો.
હા, ભગત આયા.
શું કરવાનું બોલો ને?
શું નામ તમારું?
પાંચાભાઈ હરાભાઈ ઉંબલ,
બરોબર.
હા, એટલે કહેવાનું બાબતથી એમ બોલવાનું.
કેટલા સમયથી અહીંયા સેવા આપો છો?
વીસ વર્ષથી.
વીસ વર્ષથી સેવા આપો.
હા, એમ.
જો આવા ઘણા બધા હરિભક્તો છે, મહાદેવના ભક્તો છે, જે ઘણા વર્ષોથી અહીંયા સેવા આપે છે અને અહીંયા લાઈવ પ્રસાદનું આયોજન ચાલે છે છેલ્લા દસ અગિયાર વર્ષથી અવિરત, જેમાં સકરિયાનો શીરો હોય છે, સરસ મજાની ફરાળી સૂકી ભાજી હોય છે, રાજગરાનો પૂરી હોય છે ગરમા ગરમ. ત્યારબાદ તમે જોઈ શકો છો ફરાળી ચેવડો હોય છે, સામેની તરફ છાશનું કાઉન્ટર રાખ્યું છે, બાજુમાં સરસ મજાની ગૌશાળા છે. મિત્રો, અહીંયા આવો ફેમિલી સાથે, તમને આહલાદક આનંદની અનુભૂતિ થશે અને mahadev દાદાના સાનિધ્યમાં તમને દર્શનનો સરસ મજાનો લાભ મળશે. તો આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો અને વધુ લોકો સુધી આ video પહોંચાડજો, જેથી કરીને એ લોકોને ઘરે બેઠા દર્શન થાય. ફરી મળીશું નવા વ્લોગ સાથે નવી જ જગ્યાએ નવા લોકેશન પર. ત્યાં સુધી જોતા રહો Prachal Foods. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, બાપા સીતારામ, હર હર mahadev.